ઘરમાં કાળા રંગનો ઉપયોગ વધી ગયો છે? કરો આ કામ, નહીં આવે નકારાત્મકતા. ઘરમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. જો કે, તેનો વધુ પડતો ઉપયોગ કરવો અથવા તેને ખોટી દિશામાં રાખવાથી નકારાત્મક અસરો થઈ શકે છે. વાસ્તુ અનુસાર, ઘરના કલર પણ આપણા જીવનને પ્રભાવિત કરે છે. આજકાલ ઘરમાં કાળા કલરનો ઉપયોગ વધી ગયો છે, પરંતુ શું તમે જાણો છો કે એની ઘર પર શું અસર પડી શકે છે? જો તમે પણ ઘરમાં વધુ પડતા કાળા કલરના સામાનનો ઉપયોગ કરો છો, તો આ લેખ તમારા માટે છે. તો ચાલો જાણીએ કાળા રંગ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો અને વાસ્તુ નિયમો. કાળા રંગની વસ્તુઓ દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ પશ્ચિમ દિશામાં કાળો રંગ યોગ્ય છે. આ દિશા સ્થિરતા, શક્તિ અને શક્તિ સાથે જોડાયેલી માનવામાં આવે છે. જો તમે ઘરમાં કાળા રંગની વસ્તુઓનો ઉપયોગ કરો છો તો તેને આ દિશામાં રાખો. જો કે, કાળા રંગનો વધુ પડતો ઉપયોગ ન કરવો તે મહત્વનું છે. કાળા રંગનો ઉપયોગ સંયમિત રીતે કરવો જોઈએ, કારણ કે વધુ પડતી કાળા રંગની વસ્તુઓ નકારાત્મક અસર કરી શકે છે અને ઘરના વાતાવરણમાં તણાવ પેદા કરી શકે છે. તેથી, જો તમારા ઘરમાં કાળા રંગની વસ્તુઓ છે, તો તેને સાથે ન રાખો. કાળા રંગની વસ્તુઓની સ્થિતિ. કાળા રંગની વસ્તુઓ જેવી કે ફર્નિચર, દિવાલો અથવા સજાવટનો ઉપયોગ એવી જગ્યાએ ન કરો જ્યાં લોકો આરામ કરે છે, જેવા કે બેડરૂમ અને ડ્રોઈંગ રૂમ. આ સ્થાનો આરામ અને શાંતિ માટે છે અને કાળો રંગ આ સ્થાનોમાં નકારાત્મક ઊર્જા પેદા કરી શકે છે. કાળા રંગની એક્સેસરીઝને લિવિંગ રૂમ અથવા સ્ટડી રૂમ જેવી જગ્યાએ મૂકી શકાય છે, જ્યાં પ્રવૃત્તિ અને ઉર્જાનો પ્રવાહ વધુ હોય છે. જો તમારે ઘરમાં કાળા રંગની કોઈ વસ્તુ રાખવી હોય તો તેને કપડાથી ઢાંકીને રાખો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મક પ્રભાવથી રક્ષણ મળે છે. એ પણ સુનિશ્ચિત કરો કે જ્યાં કાળા રંગની વસ્તુઓ રાખવામાં આવી છે તે દિશા નિયમિતપણે સાફ કરવામાં આવે છે. સ્વચ્છતાથી વાતાવરણ તાજું રહે છે અને ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.